Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદના લોકોને મળશે 50થી વધુ પ્રોપર્ટીઝના વિકલ્પ. ગુજરાતના રિયલ એસ્ટેટ ક્ષેત્રે પહેલી વખત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે. કે9 રિયલ્ટોર્સ દ્વારા આયોજિત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી પ્રદર્શન ગૃહ પ્રવેશ રેડી પઝેશન પ્રોપર્ટી એક્સપો તારીખ 11, 12 અને 13 જુલાઈ 2025ના રોજ અમદાવાદના સિંધુ ભવન રોડ સ્થિત ગ્વાલિયા બ્લૂમ્સ બેન્ક્વેટ ખાતે યોજાશે. આ એક્ઝિબિશનમાં અમદાવાદના ટોચના ડેવલપર્સ જેવા કે શ્રીધર ગ્રુપ, રાજશાહી ગ્રુપ, પેસિફિકા ગ્રુપ અને અન્ય પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ બ્રાન્ડ્સ ભાગ લેશે. કે9 રિયલ્ટોર્સના સ્થાપક કૌશલ્ય સોની જણાવે છે કે આ એક્સપો અમદાવાદના લોકો માટે એક વિશિષ્ટ તક છે. અહીં લોકોને 50થી વધુ વિકલ્પો મળશે, જેમાં ready possession properties, weekend homes, plots તેમજ રેસિડેન્શિયલ અને ઇન્વેસ્ટમેન્ટ પ્રોપર્ટીઝનો સમાવેશ થાય છે. ખાસ કરીને જે ખરીદદારો તરત પઝેશન ઈચ્છે છે અથવા પ્લોટિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, તેમના માટે આ એક્સપો ખૂબ જ લાભદાયક સાબિત થશે. એક્સપોમાં માત્ર પ્રોપર્ટીઝ જ નહીં, પરંતુ બેન્કિંગ અને ફાઇનાન્સ, હોમ ડેકોર અને વાસ્તુ સોલ્યુશન જેવી સેવાઓના સ્ટોલ પણ ઉપલબ્ધ હશે, જેથી મુલાકાતીઓને ઘર ખરીદવા માટેના તમામ સમાધાનો એક જ સ્થળે મળી રહે. આ પ્રોપર્ટી એક્ઝિબિશન શહેરના તમામ હોમ બાયર્સ અને રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ માટે અવશ્ય મુલાકાત લે છે. આ એક્સપોની એક અનોખી વિશેષતા તેનું રિલેક્સ સ્ટેશન છે. મુલાકાતીઓ, ખાસ કરીને પરિવાર સાથે આવતા ખરીદદારો માટે આ એક આરામદાયક સ્થળ છે, જ્યાં તેઓ એક્સપોની વ્યસ્તતામાંથી થોડો વિરામ લઈ શકે છે. અહીં મુલાકાતીઓ આરામ કરી શકે છે, પોતાના ફોન ચાર્જ કરી શકે છે, હળવા રિફ્રેશમેન્ટ્સનો આનંદ માણી શકે છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પોતાના ખરીદીના વિકલ્પો પર વિચાર કરી શકે છે. આ ખાસ કોર્નર એક્સપોના તણાવપૂર્ણ માહોલ વચ્ચે એક સુખદ અને આરામદાયક અનુભવ પ્રદાન કરશે. એક્સપોમાં પ્રવેશ મેળવવા અને ખાસ સ્કીમ્સ તથા ઓફર્સનો લાભ લેવા માટે તમારું ટોકન સાથે રાખજો. આ ટોકન તમને એક્સપોના પ્રવેશદ્વાર પરથી આપવામાં આવશે.
ગૃહ પ્રવેશ નામનો ફર્સ્ટ એક્ઝિબિશન થઈ રહ્યું છે, which is a ready possession property show. This is happening for the first time. એક બહુ જ નવા કોન્સેપ્ટ સાથે આવી રહ્યા છે કે જ્યાં ખાલી ને માત્ર ને માત્ર રેડી પઝેશન પ્રોપર્ટીઝ છે. અને I think અત્યારે માર્કેટમાં જેટલા બી એકચ્યુઅલ બાયર્સ છે, એ લોકોની first preference is always a ready possession property. અને અહીંયા બહુ જ સારા ડેવલપર્સે પાર્ટિસિપેટ કર્યું છે, including our A Shridhar Group. So I definitely request and urge all the citizens of Ahmedabad કે તમે ચોક્કસથી અહીંયા આ પ્રોપર્ટી શો આવો, તમે અહીંયા બધી પ્રોપર્ટીઝના તમે એ જોવો અને એમાંથી તમને બહુ જ સારા બેનિફિટ્સ છે, કારણ કે રેડી પઝેશન છે એટલે એમાં જીએસટી નથી. ઘણા બધા ડેવલપર્સની બહુ જ સારી એમાં ઓફર્સ બી છે. તો I think તમે એનો લાભ લઈ શકો છો અને આવતા બધા ઓસ્પિશિયસ ડેઝ આવી રહ્યા છે, એમાં તમે તમારું ટોકન આપી અને નવું ઘર ખરીદી શકો છો. Thank you.
કેટલો ભાગ લોકોએ ભાગ લીધો છે અને કઈ પ્રોપર્ટી અવેલેબલ.
લગભગ અહીંયા 15થી 20 સારા ડેવલપર્સે અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે. અહીંયા એમના mid segment housing, affordable segment housing, bungalows, high end apartment, plotting, weekend homes, આ બધી જ જાત જાતની ડિફરન્ટ પ્રોપર્ટીઝ અહીંયા અવેલેબલ છે અને અમદાવાદના બધા સારા લોકેશન્સ પર અહીંયા બધા સારા ડેવલપર્સના અલગ અલગ પ્રોપર્ટી શો અહીંયા શોકેસ કરેલા છે. સો આ ફ્રાઈડે, સેટરડે અને સન્ડે તમારી પાસે 3 દિવસ છે. અહીંમાંથી કોઈ બી એક દિવસ ચોક્કસથી સમય કાઢી અને કલાક અહીંયા આવો તો તમને હું બહુ શ્યોર છું કે સારો એક પ્રોપર્ટીનો ઓપ્શન અહીંયાથી નીકળી આવશે. Thank you.
Hello friends, I am the organizer of this property show. Kenyan Realtor is my firm અને આ અમારું એક પહેલું સાહસ છે. જે આપણું મેઇન અત્યારે જે આપણું માર્કેટ છે, ગૃહ પ્રવેશ અમે એટલા માટે નામ રાખ્યું કે અત્યારે લોકોને જરૂર છે રેડી પઝેશન પ્રોપર્ટીમાં જવાનું. લોકો ગોતતા હોય છે અને અત્યારે લોકો પાસે ટાઈમ નથી, તો 3થી 6 મહિના વેઇટ કરવું કોઈને ગમતું નથી. તો આ એક મારો એટલા માટે અમે એક આઈડિયા લગાવ્યો કે જે લોકો જોઈ રહ્યા છે રેડી પઝેશન પ્રોપર્ટી, એ લોકોને ઇનિશિયલી 15-20 દિવસ, એક મહિનામાં પઝેશન જોઈતું હોય એવી વસ્તુ એમને મળી રહે અહીંયા. એ સિવાય જેટલા ડેવલપર્સ અમારી સાથે જોડાયા છે, બધા જ બહુ પ્રીમિયમ ડેવલપર્સ છે અમદાવાદના. એ લોકો પાસે affordable, mid segment, high mid segment બધા જ ઓપ્શન્સ આપણી જોડે અવેલેબલ છે. કોઈ લોકોને ઇન્વેસ્ટમેન્ટ કરવું છે પ્રોપર્ટી, વીકેન્ડ હોમ્સ, પ્લોટ, એમાં પણ એ લોકોને ઓપ્શન્સ મળી જશે. તો બીજી વસ્તુ લોકેશન. મારું જે લોકેશન છે એ સિંધુભવન રોડ ઉપર છે, તો એકદમ પ્રીમિયમ લોકેશન આપણે ગ્વાલિયા બ્લુઝમાં થઈ રહ્યું છે, એટલે પબ્લિકને ઇઝી અપ્રોચ બી રહેશે. તો એક વન સ્ટોપ સોલ્યુશન આપવાનો મેં ટ્રાય કરી છે આ ગૃહ પ્રવેશ એક્ઝિબિશનમાં આખા અમદાવાદને. તો હું એવું કહીશ કે આપ લોગ પ્લીઝ, શુક્ર, શનિ, રવિ, 11, 12, 13, ત્રણે ત્રણ દિવસ છે અહીંયા. 12-12 કલાકનો શો છે, તો આપ પ્લીઝ આવો અને તમારા પર્સનલ ટાઈમ એક કલાક કાઢો અને અહીંયા વિઝિટ કરો. 100% તમને તમારું સપનાનું ઘર મળી જ જશે. અને એક બહુ સારી વાત કહીશ કે પ્લીઝ ટોકન લઈને જ આવજો, because અહીંયા તમે પાછા નહીં જાઓ એમને.